તારીખ 9/6/2024ને રવિવારે અમેરિકાના ન્યૂ જર્સી રાજ્યના સાઉથ જર્સી વિસ્તારમાં આવેલા માલ્ટન શહેરમાં ગુજરાતી સમાજ ઓફ ટ્રાય સ્ટેટ Gstનામનીસંસ્થાદ્વવારા જગદીશ ત્રિવેદીના કાર્યક્રમનું ભવ્ય આયોજન થયું હતું. જગદીશ ત્રિવેદીના નોર્થ અમેરિકાના પ્રવાસને આ 14મા કાર્યક્રમમાં એમનો કુલ 11 કરોડ રૂપિયાનો દાન કરવાનો શુભ સંકલ્પ પૂરો થયો હતો. આ સંસ્થાના પ્રમુખ નિકુંજભાઈ શાહ, બોર્ડ ઓફ ડિરેક્ટર હિતેન દોશી, દુષ્યંત માકડિયા, કલ્પેશ મારુ, પ્રકાશ પટેલ તેમજ મિત્રોએ આશરે 350થી વધુ માણસોની હાજરીમાં જગદીશ ત્રિવેદીના 11 કરોડના સંકલ્પની પૂર્ણાહુતિ કરીને આતશબાજી કરીને શાનદાર રીતે ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં ગુજરાતી સમાજ ઓફ ટ્રાય સ્ટેટ દ્વારા જગદીશ ત્રિવેદીને કુલ રૂપિયા 16,000 અમેરિકન ડોલર એટલે કે આશરે 13.12 હજાર રૂપિયા તેમના સમાજ સેવાના યજ્ઞ કાર્યમાં અર્પણ કરવામાં આવ્યા હતા. આ સાથેના ચિત્રોમાં પ્રેક્ષકો લાક્ષણિક અદામાં જગદીશ ત્રિવેદીને ચેક અર્પણ કરતા ગુજરાતી સમાજના કમિટી મેમ્બર્સ, રાષ્ટ્રગીતનું ગાન કરતા ગુજરાતીઓ અને છેલ્લે આતશબાજી કરીને 11 કરોડના મનોરથની પૂર્ણાહુતિ કરતા ગુજરાતી કલાપ્રેમીઓ જોવા મળ્યા હતા. Good 24 news channel, reporter Jaydeep Paraliya, Chotila.